સમગ્ર Kutch જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, નલિયા સહિતના વિસ્તારોમાં સવારના 11થી સાંજના 5 વાગ્યા સુધી લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ગરમીને લઈને બપોરના 12થી સાંજના 5 વાગ્યા સુધી લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. તેમજ ગરમીથી રક્ષણ મેળવવા માટે ઠંડા પીણા, શેરડીનો રસ, નાળિયેર પાણી સહિતના પીણા પી રહ્યા છે. મહત્વનું છે કે ગરમીના કારણે સામાજિક કાર્યકરો દ્વારા છાશનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં હજુ પણ ગરમીનું પ્રમાણ વધે તે પ્રકારની શક્યતા.
છેલ્લા 8 દિવસથી કચ્છમાં ગરમીમાં સતત વધારો થયો છે. એક બાજુ બળબડતો તાપ અને બીજી બાજુ સખત ગરમી, અને તેમાં પણ બપોરનો સમય. દમ બપોરે આપણે જોઈએ તો રોડ સુમસામ બની જાય છે, કારણ કે એટલી બધી ગરમી હોય છે કે લોકો સહન પણ ન કરી શકે. ત્યારે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા વિવિધ પ્રકારે કાળઝાળ ગરમીની અંદર સેવાઓ શરૂ કરવામાં આવી છે. અમારી સંસ્થા દ્વારા અત્યારે દરરોજ 300 લીટર છાશનું વિતરણ કરવામાં આવે છે. જુદા જુદા વિસ્તારોમાં જ્યાં મજૂર વર્ગ છે, શ્રમજીવી વર્ગ છે, કામ કરી રહ્યો છે, એ વર્ગને ઉપયોગી થવા માટે અને કાળઝાળ ગરમીની અંદર એમને પણ ઠંડી જીરા અને નમકવાળી છાશ મળી રહે એવા હેતુ સાથે અત્યારે અમે દરરોજ 300 લીટર છાશનું વિતરણ કરીએ છીએ.
સમગ્ર Kutch જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગરમીનું પ્રમાણ વધી જવા પામ્યું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરના જે રિંગ રોડ છે ત્યાં હાલ વાહનોની અવરજવર અત્યારે ઘટતી જોવા મળી રહી છે, તેમજ લોકોની ચહલપહલ પણ નહીવત જોવા મળી રહી છે. બપોરે લોકો નીકળવાનું ટાળી રહ્યા છે અને હજુ પણ ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસમાં હજુ પણ ગરમીનું પ્રમાણ વધશે, જેને લઈને લોકો અત્યારે ગરમીથી બચવા માટે ઠંડા પીણા પીવાનો આગ્રહ રાખી રહ્યા છે અને બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Bhuj, Kutch.